બનાસકાંઠા જિલ્લાના પાલનપુર તાલુકાની વાત હોય કે ગુજરાતના કોઈ પણ પંથકની, ખાણ ખનીજ ચોરીનો બે નંબરી ધંધો દાયકાઓથી ભ્રષ્ટ અધિકારીઓને નઠારા નેતાઓના કારણે કાયમી ધમધમતો રહે છે. પાલનપુર તાલુકાના મડાણા નેરની બાજુમાં 8થી 10 ટ્રેક્ટર અને એક જેસીબી મશીન દ્વારા માટી ભરાઈ રહી હતી, ત્યારે પત્રકારની નજરમાં આવતા પત્રકાર ત્યાં પહોંચતા ટ્રેક્ટર તથા જેસીબી મશીન ત્યાંથી નાસભાગ કરી હતી. ત્યાં ખુલ્લેઆમ ટ્રેક્ટરો ભરાઈ રહ્યા હતા. આવા માફિયાઓને ખનીજ ચોરી કરવામાં કોઈનો ડર નથી. શું ખાણ ખનીજ અધિકારીઓને નથી જાણતા? ખાણ ખનીજ અધિકારીની ઓફિસ ત્યાં બાજુમાં પાલનપુરમાં આવેલ છે. ત્યાંથી મડાણા સાવ નજીક આવેલ છે. ખાણ ખનીજ અધિકારીઓ ઊંઘતા હોય તેવું જણાય છે. રોયલ્ટીની પણ ચોરી કરી સરકારી તિજોરીને પણ ચૂનો લગાવી રહ્યા છે અને રોયલ્ટી ઇન્સ્પેક્ટર તથા ખાણ ખનીજ અધિકારી તમાશો જોઈ રહ્યા છે. બિનઅધિકૃત ખુલ્લેઆમ ટ્રેક્ટર ભરાઈ રહ્યા છે તો પણ ખાણ ખનીજ અધિકારીના પેટનું પાણી પણ હલતું નથી. બનાસકાંઠા ખાણ ખનીજ અધિકારી આંખ આડા કાન કરી રહ્યા હોય તેમ લાગી રહ્યું છે. ખુલ્લેઆમ મશીન દ્વારા મડાણામાં ટ્રેક્ટરો ભરાઈ રહે છે તો પણ અધિકારીઓને નજરમાં નથી આવતું. માટી ચોરીને કેમ કોઈ અટકાવી શકતું નથી? અહેવાલ જયંતિભાઈ ઠક્કર, શિહોરી, કાંકરેજ.